ત્રેવીસમી માર્ચ, ત્રેવીસમી માર્ચ એટલે ભારત માતાને આઝાદ કરાવવા માટે બાવી તેવી વર્ષના જુવાન જોધ ત્રણ ક્રાંતિકારીઓ ત્રેવીસમી માર્ચે ફાંસીના માચે લટકી અને અમર શહીદી જેને વરી હોય સાહેબ, ઈ ભગતસિંહ, ઈ સુખદેવ અને ઈ રાજગુરુ ત્રેવીસમી માર્ચે ભારત માતાને જંજીરોમાંથી, ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરાવવા માટે બલિદાનની વેદી ઉપર ચડી ગયા હોય ત્યારે કહેવાની ઈચ્છા થાય કે ભલે હી ગાંધી કી ધોતી તેરે ખાતિર ગહના થા. ગાંધીજી જે દોરડીથી બકરીને બાંધતા હતા એ દોરડી આજે સંગ્રહાલયમાં મોજૂદ છે. ગાંધીજી જે બકરીને બાંધતા હતા એ દોરડી આજે સંગ્રહાલયમાં મોજૂદ છે. પણ આ ત્રણ ત્રણ ક્રાંતિકારીઓ બલિદાનની વેદી ઉપર ફાંસીના માંચડે લટકી ગયા, ઈ દોરડી ક્યાં છે એની ખબર નથી. એટલા માટે કહેવું પડે કે ભલે હી ગાંધી કી ધોતી તેરે ખાતિર ગહના થા, પર હમકો દે દો બસ વો રસ્સી जिसे हमारे भगत सिंह ने पहना था। हमको दे दो बस वो रस्सी जिसे हमारे भगत सिंह ने पहना था। अरे हम मान रहे हैं नेहरू ने ही भारत आजाद कराया था। हम मान रहे हैं नेहरू ने ही भारत आजाद कराया था, पर हमको सुना दो फिर वो धुन जिसे हमारे राजगुरु ने गाया था। अरे हम मान रहे हैं चरखे ने ही उन सारे अंग्रेजों को पटका था। हम मान रहे हैं चरखे ने ही उन सारे अंग्रेजों को पटका था, पर हमको दे दो बस वो फंदा जिस पर मेरा बिस्मिल लटका था। अरे आजादी के महासमर में सारा कार्य तुम्हारा था, चलो मान लिया, आजादी के महासमर में सारा कार्य तुम्हारा था, पर हमको दे दो बस वो गोली जिसे शेखर ने खुद को मारा था। આ ભગતસિંહ સાહેબ ફાંસી આપવાની હતી ચોવીસમી માર્ચે, પણ જન આંદોલન થાય અને પબ્લિકમાં આક્રોશ ફાટી નીકળે એટલા માટે થઈ અને અંગ્રેજોએ ષડયંત્રના ભાગરૂપે ત્રેવીસમી માર્ચે ફાંસીની જાહેરાત ચોવીસમી માર્ચે કરવામાં આવી હતી, પણ ત્રેવીસમી માર્ચે ચૂપચાપ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસી આપી દેવામાં આવે. ત્રેવીસમી માર્ચની સાંજ, ઉડ્યા ફુવારા રંગ અદક્યા પ્રકૃતિ રમવા ચડી, પૈવંત સુરભી વળી પાછી ઉડી રજ અંબર ચડી, અરે પાલવ સંકોરી ઊભી ગોરી મંદ મુખ મલકાવતી, મહારાજ દિનકર મેર હેઠા આમ સંધ્યા આવતી. એવી સરસ સંધ્યા ખીલી છે. ઠાકર મંદિરની ઝાલર વાગી રહી છે. ગૌધણ છે એ જેને કહેવાય વગડે ચરી અને પોતપોતાના ખીલે બંધાઈ ગયા છે. આવા હાજના ટાઈમે ભગતસિંહને કોઈ મળી નતું શકતું સાહેબ. જેલમાં કોઈને પણ મળવાની છૂટી નહોતી, કોઈ પણ ભગતસિંહને મળી નતું શકતું. પણ એક વ્યક્તિ જેલમાં કચરો વાળવા વાળી, જે શૌચાલયમાં જે કચરો વાળવા વાળી બાઈ હતી, શૌચાલય સાફ કરવા વાળી બાઈ, કચરો વાળવા વાળી વાલ્મીકી સમાજની બાઈ, ઈ જેલમાં આવી શકતી હતી અને ભગતસિંહને મળી શકતી હતી. ત્રેવીસમી માર્ચની સાંજ છે અને આ બાઈ એ કચરો વાળવા માટે આવી છે અને ત્યાં ભગતસિંહ આ બાઈને કહે છે, વાલ્મીકી સમાજની બાઈ છે, કે માં બેબો. બેબો એટલા માટે કહે છે કે પંજાબમાં માને બેબો કહેવામાં આવે. બેબે, मैं तुम्हारे हाथ से दो निवाला खाना खाना चाहता हूं, તું નહીં ખિલાएगी મુझे? અને ત્યારે એ બાઈ સંકોચથી એમ કહે છે કે ભગત, તુમ ઊંચી જાત વાલે હો, હમ નીચી જાત વાલે હૈ. હે આજે સાહેબ હજુ પણ અમુક જગ્યાએ ભેદભાવ જોવા મળતા હોય તો આ તો ઈ વખતની વાત, પંચાણું વર્ષ પહેલાની વાત છે સાહેબ. ભગત, તુમ ઊંચી જાત વાલે હો, હમ નીચી જાત વાલે હો, અગર તું મેરે હાથ સે નિવાલા ખા લેગા ના, મેરે હાથ સે તું ખાના ખા લેગા ના, તો તુજે મોક્ષ નહીં મિલેગા બેટા. અને ત્યારે ભગત એમ બોલ્યો છે કે માં, એક બેટે કો મોક્ષ તબ હી મિલતા હૈ જબ મૌત સે પહેલે દો નિવાલે અપની માં કે હાથ સે ખા લે તો ઉસે મોક્ષ મિલ જાતા હૈ. मां, मैं तेरे हाथ से खाना खाना चाहता हूं, बेबे मैं तुम्हारे हाथ से खाना खाना चाहता हूं. અને એ બાઈનું ઘર બાજુમાં જ, ઘરેથી જમવાનું લઈ આવે અને બાઈ ભગતસિંહને આમ પ્રેમથી કોળિયા જમાડે છે સાહેબ. પણ ચિત્ર એવું લાગતું હતું સાહેબ, જાણે નંદ બાબાના નેહડે કૃષ્ણને ખાંડણીયાથી બાંધ્યો હોય, કારણ કે ભગતસિંહના હાથમાં બેડીઓ બાંધેલી હતી. એમ નંદ બાબાના નેહડે કૃષ્ણને જશોદા માએ ખાંડણીયાથી બાંધી દીધો હોય અને માં જશોદા છે એ કનૈયાને જમાડતી હોય ને, એવું દ્રશ્ય એ વખતે લાહોરની જેલમાં જોવા મળતું હતું સાહેબ. એ બેબે છે એ ભગતસિંહને જમાડતી હતી અને આ બાજુ એ જમાડ્યા પછી બાઈ ઘરે આવે છે. એને ખબર, એને એમ કે એક દિવસની વાર છે. એ ઘરે આવે છે અને ઘરે આવ્યા પછી વિચાર કરતી હોય છે અને ત્યાં અભેરામ પાઠક નામના કવિની કલમ ચાલે છે સાહેબ. શું લખે છે કે સાફ સફાઈ કરને વાલી બેબે કા મન વ્યાકુલ થા, मां के उस संबोधन को वो भुला सके वो मुश्किल था। कितने भोलेपन से उसने अंतिम इच्छा जतलाई, जाति धर्म सब भुलाकर मेरे हाथों से रोटी खाई। उस पल ऐसा लगता था वो जैसे कृष्ण कन्हैया हो, उस पल ऐसा लगता था वो जैसे कृष्ण कन्हैया हो। अरे पल पल भर तो यूं लगा जैसे मुझ में यशोदा मैया हो, पल भर तो यूं लगा जैसे मुझ में यशोदा मैया हो। अरे लौटा दे जो लाल मेरा तो उसकी झोली भर दूंगी। એક વાર ભગતસિંહ મને પાછો આપી દે, ઈ માગે આપવા તૈયાર. તો ગરીબ બાઈ કે છે કે लौटा दे जो लाल मेरा तो उसकी झोली भर दूंगी. મારી પાસે, હું તો ગરીબ બાઈ છું, મારી પાસે બીજું તો શું હોય, હું શું આપી શકું એના બદલામાં? અને એ બાઈ આગળ બોલે છે કે लौटा दे जो लाल मेरा तो उसकी झोली भर दूंगी, जिसे जना है भगत के बदले. મેં મારો દીકરો છે, મેં જણ્યો છે. जिसे जना है भगत के बदले उसे न्योछावर कर दूंगी. અરે ભગતસિંહ જો મને પાછો આપી દે ને તો હું મારો દીકરો કુરબાન કરવા માટે તૈયાર છું. अनायासी जाने क्या क्या बेबे सोच रही थी, अनायासी जाने क्या क्या बेबे सोच रही थी, टप टप गिरते आंखों से वो आंसू पोछ रही थी। तब अनायासी कानों में एक स्वर आकर के बोला, अनायासी कानों में एक स्वर आकर के बोला, रंग दे बसंती चोला माई रंग दे बसंती चोला, रंग दे बसंती चोला माई रंग दे बसंती चोला. આ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ સાહેબ ત્રણેય ક્રાંતિકારીઓ ત્રેવીસમી માર્ચે ફાંસીના માંચડે હસતા હસતા સાહેબ લટકી ગયા હતા.
આ રાજગુરુ જેને એ નાનો હતો ને ત્યારે એને સજા કરવામાં આવી હતી. ટેબલ ઉપર ઊભો રાખી અને અંગૂઠા પકડાવવામાં આવ્યા હતા અને એનો ગુનો ખાલી એટલો જ હતો કે એને અંગ્રેજોનું પેપર હતું ને, અંગ્રેજી વિષયનું પેપર, એ કોરે કોરું મૂકી દીધું હતું. આખું પેપર કોરું મૂકી દીધું ને એટલા માટે એને સજા કરવામાં આવી હતી. અને ત્યારે અંગ્રેજોએ એના શિક્ષકે પૂછ્યું હતું કે તે અંગ્રેજીનું બેટા કેમ પેપર કોરું મૂકી દીધું? અને ત્યારે રાજગુરુ એટલો બોલ્યો હતો કે જે અંગ્રેજોએ મારી ભારત માતાને ગુલામ બનાવી હોય એવા અંગ્રેજોની ભાષા, અંગ્રેજીનું પેપર મારે નથી લખવું, એ ભાષાનો હું વિરોધ કરું છું. બાળપણથી સાહેબ જેનામાં આ આ આગ સળગતી હોય એ જ સાહેબ ભારત માતા માટે ત્રેવીસ વર્ષની ઉંમરે ફાંસીની માંચડે લટકી જાય સાહેબ.